છસો ને ચાલીસ રૂપિયા એક બે અઢી વાર છસો ચાલીસ ભાઈ કોઈ બારીયા.
કેટલી છે ભાઈ વાળા? હા હા, ખાલી બાલી થવા દો.
ત્રીસ થેલી.
વાત આગા ઉભા રહો ભાઈ બધા.
છસો ને ચાલીસ બોલવું ભાઈ. એકતાલીસ, બેતાલીસ, એકાવન, છસો એકાવન,
એકાવન એકાવન. નાનું નાનું છે, શરીરના વકલ છે છે છસો એકાવન છે.
છસો ને એકાવન રૂપિયા એક બે અઢી વાર છસો એકાવન ભાઈ કોઈને બોલવો.
રાખો. માલ સારો છે. એક બાવન કરી નાખો.
બાવન, બાવન, ત્રેપન, ચોપન, છસો પંચાવન, છપ્પન, છપ્પન રૂપિયા છસો છપ્પન બોલવો.
ચોપન.
હાલો, ત્રીસ થેલી.
છસો સત્તાવન, સત્તાવન, સત્તાવન રૂપિયા છસો સત્તાવન.
સત્તાવન થઈ ગયા તો અઠાવન કરો.
હા, અઠાવન, એકસઠ, છસો એકસઠ બોલવો.
એકસઠ કરના.
પાંસઠ કરો.
બાસઠ, છસો બાસઠ ભાઈ કોઈને બોલવો.
એક જ મિનિટ સાહેબ.
ત્રેસઠ, ચોસઠ, છસો ચોસઠ, પાસઠ, છાસઠ, છસો છાસઠ બોલવો.
એક વાર ચોસઠ ત્રણે ત્રણ ભેગા કરો.
છસો છાસઠ, છાસઠ રૂપિયા ને ત્રણ વાર રિયાન.
હાલો, પાંચ થેલી મૂકો.
હાલો સાહેબ, પાંચ થેલી.
ભાઈ, કેમેરા વાળા આગળ થોડીક વાર. કેટલી છે ભાઈ?
પાંચ.